તો આપણે પહોંચી ગયા છીએ મેળામાં. તો હેલો મિત્રો, તમારું ફરીવાર સ્વાગત છે. અત્યારે સવારના પોરમાં આપણે ચાલુ કરી દીધું છે વેલો બ્લોગ. એટલે આપણે આજે જવાના છીએ મેળામાં. એ પણ આપણા ગામનો મેળો છે, મિની મેળો ભરાય છે. ગામના મેળામાં આવો એકવાર એટલે તમે ખાલી મોજ માણો. એટલે તમારા અમે કયા ગામમાં રહીએ છીએ ને કયા ગામનો મેળો છે એની કોમેન્ટ કરો, બરોબર? તો ચાલો મળીએ તમને મેળામાં જ. આપણે બધા ભેગા થઈ ગયા છીએ ને આપણે જવાનું છે મેળામાં અત્યારે. ને ભાઈ લખનભાઈ
અત્યારે અમે જઈએ છીએ મેળામાં અને તમને એવી મજા આવશે ને તમે આખે આખો વ્લોગ તમે પૂરેપૂરો જોજો, તમને પણ મજા આવશે.
ને પરેશભાઈ પણ આવી ગયા છે ને હવે આપણે જવાનું છે મેળામાં અત્યારે. માણા બધી જાવકમાં જ છે અત્યારે. આપડા પોલીસ સ્ટેશન વાળો રોડ છે, થોડું માણા જાવકમાં જ છે અત્યારે. કા ભાઈ,
તો અત્યારે તમે કન્ટિન્યુ વ્લોગમાં રહેજો, તમને પણ મજા આવશે.
ને અમને પણ મજા આવશે. આખે આખો બ્લોગ જોવાનું ભૂલતા નહીં. તો આપણે પહોંચી ગયા છીએ મેળામાં. તો હવે આપણે તમને બધું દેખાડશું બધું મોબાઈલમાં. એટલો અને પાછી ગરમી એવી છે ને, ટ્રાફિક નથી નીકળાય એમ નથી કોઈ રીતે. ટ્રાફિક એટલો નીકળવામાં એટલી વાર લાગે ને એની વાત.
ભાઈ હાથ પકડીને.
હાથ પકડીને હાલવું પડે એમ છે. પણ અહીંથી સામેમાં પહોંચીએ ને ભેગું થાય એમ છે. કેમ બાકી ગીત કેમ વાગતા હતા?
એમાં કઈ ઘટે.
આવા ગીત વાગતા હોય ને તો જ મજા આવે મેળામાં, બાકી નો મજા આવે. દોડો લઈ લીધો.
હાલા લઈ લે.
મજા આવે. ભાઈ દોડો ખાધો પણ બહુ મીઠું બહુ લાગ્યું ભાઈ. અમને કોઈને કઈ ફેર નથી પડતો. રૂમાલે મારો વાપરે હે.
मैं गरीब हूँ।
રૂમાલે બીજાનો વાપરવાનો, બધાને
अबे तू है कौन तू?
રોમ રોમ ભાઈઓ, સિસ્ટમ પાડ દેંગે.
મેળાની ધોમ ગર્દી વચ્ચે આરામથી બેસી ગોલાનો સ્વાદ માણવાની સંપૂર્ણ વ્યવસ્થા. Racecourse ring road, Rajkot.
તો આપણે આ ભાઈ શરત મારી છે કે આપણે ગ્લાસ પાડી દઉં. ના ભાઈ,
મને એવું લાગે કે નહીં પડે.
મને એવું લાગે કે પડી જાય ને આપણે ચેલેન્જ એક્સેપ્ટ કરી લીધો ને આપણે આ ચેલેન્જ પૂરો કરીને રહ્યો. એટલે 500 નોટ છે ને તૈયાર રાખજે મારો ભાઈ.
હવે આપણે જોઈએ કોને દેવી પડે.
તો જોઈએ છીએ, હાલો.
હા, ખાલી નો પડે તો કઈ નહીં, ખાલી અદાય તો ખરી. વાહ.
जरा सबर करो।
अमेरिका क्या कहता था? क्या हो तुम? आज हम कहते तू क्या है बे? हमें
Go to signal.
सुना क्या?
વાહ.
ये भी मेरी गलती है।
હાલ ભાઈ દે.
તમારા બધાની સાક્ષીમાં 500.
ઉભર.
હાલો ભાઈ, જોઈ લ્યો મારો ભાઈ કેવા દાંત કાઢે. 500 રૂપિયા આવી ગયા મારા 500.
હાલો
હા,
હાલો.
લ્યો લ્યો લ્યો, આવ્યા સબસ્ક્રાઇબર મળ્યા.
તો આપણે સબસ્ક્રાઇબર મળી ગયા છે આજે.
ઓલા વ્લોગર હે.
ભાઈ, આ લખનભાઈ ના સબસ્ક્રાઈબર, મારા કોઈ સબસ્ક્રાઈબર નથી. ને ભાઈ રમકડા લેવા કયું ગમે ભાઈ બોલ.
મારે કિચન લેવું હે.
ભાઈ તું રમકડા ને કીધું, કયું ગમે આમાં? બોલ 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 બોલ.
એટલે મને ફોર વ્હીલ આ ઓલી ફેરવું.
કઈ ગમે? કઈ ફોર?
આ ઓલી આ
ઓય રોટેક્સ,
રોટેક્સ.
રોટેક્સ લેવી હે ભાઈ. બે હજાર રૂપિયા પડ્યો કે તમે?
મારી પાસે 1500 રૂપિયા પડ્યા છે.
1500 રૂપિયા પડ્યા. ઓકે, વાંધો નહીં, 1500 માં મળી જશે.
અને બીજા આપણે ઉસીના લઈ લેવું.
ના ભાઈ, ગીત વાગે એવા એટલે મજા આવી આવે ને, વાત જ પૂછો નગા ભાઈ.
બિઝનેસ કરવી જાય.
એ પણ વાત જિગ્નેશ સૂર્ય ગીત વાગતા હોય, અમને ધુરાને મજા ન આવે. વાત જ અલગ છે. બાકી ઉડે તો.
હા.
અમે આવી જઈએ છીએ રબડી ખાવા. અત્યારે રાતના વાગી ગયા છે 1, 1 ની માથે 8. ભોલેનાથ
જામી ગઈ.
રબડી ખાવા આવી ગયા.